આજે આપણે ઘરની જ સામગ્રીમાંથી બિલકુલ ઝટપટ બની જતી મીઠાઈ કોપરા પાક બનાવવાના છે અને એ મોંમાં ઓગળી જાય એવું બને છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીં મેં 1 કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ, એટલે કે નાળિયેરનું જે રેડીમેડ છીણ મળે છે એ લીધેલું છે અને બિલકુલ સ્લો ફ્લેમ પર, એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને 5 મિનિટ સુધી એને સતત હલાવતા જઈને આપણે રોસ્ટ કરી લઈશું, જેથી એનો જે કાચાપણું હોય એ બિલકુલ ના રહે અને મીઠાઈ એકદમ ખાવામાં સોફ્ટ લાગે. તો 5 જ મિનિટ બિલકુલ સ્લો ફ્લેમ પર મેં એને થવા દીધું અને આ રીતની એક ડીશમાં મેં એને કાઢી લીધેલું છે. હવે સેમ પેનમાં જેમાં આપણે નાળિયેરના છીણને રોસ્ટ કર્યું એમાં જ 1.25 કપ જેટલું, એટલે 1 કપ પૂરો ભરીને મલાઈ સાથેનું દૂધ મેં લીધેલું છે. તો દૂધમાં જે મલાઈ હોય છે એ પણ મેં એડ કરી દીધેલી છે. તો અહીં મલાઈ નાખવાથી બિલકુલ દાણેદાર અને સોફ્ટ આપણી મીઠાઈ બનીને તૈયાર થશે. તો 1 કપ આખો અને બીજો અડધાથી પણ ઓછો, એમ 1.25 કપ મેં દૂધનો ઉપયોગ કર્યો છે મલાઈ સાથે, અથવા ફૂલ ફેટ દૂધ તમે લઈ શકો. ફ્રેન્ડ્સ, અહીં આપણે કોઈ પણ મિલ્ક પાવડરનો ઉપયોગ નથી કરવાના, એટલે મલાઈ નાખવી જરૂરી છે. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે ખાંડ એડ કરીશું. તો મેં 3/4 કપ ખાંડ લીધેલી છે. તમે વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો થોડી વધારે ખાંડ પણ લઈ શકો છો, પણ આ માપ આટલા ડેસિકેટેડ કોકોનટની સામે એકદમ પરફેક્ટ છે. હવે અહીં આપણે જે નારિયેળનું છીણ છે, જેને આપણે આગળથી રોસ્ટ કરીને મૂકેલું છે, એને એડ કરી દઈશું. દૂધ સરસ એવું ઘટ્ટ થઈ જાય અને એમાં ઉભરો આવી જાય પછી આપણે એમાં નારિયેળનું છીણ નાખી અને એને આ રીતે સતત હલાવતા જવાનું. તો આ રીતનું એ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું અને જો એકદમ માવેદાર થઈ ગયું છે. અને હવે એમાં આ પોઈન્ટ પર આપણે અડધી ચમચીથી પણ ઓછું, 1/4 ચમચી જેવું ઇલાયચી પાવડર એડ કર્યું છે. તો ઇલાયચી પાવડરથી એનો ટેસ્ટ સારો આવતો હોય છે, પણ તમને ના ગમે તો તમે સ્કીપ કરી શકો. હવે આપણે એમાં 1 ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, એક જ ચમચી ઘીમાં આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં બહુ સારી લાગતી હોય છે. તો 1 ચમચી ઘી એડ કર્યા પછી પણ આપણે એને બીજી 5-1 મિનિટ જેવું સરસ, જ્યાં સુધી એનું બધું દૂધ ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું અને આ રીતે પેન છોડી દે એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. હવે મેં એક ડીશ લઈ લીધેલી છે નાની, એને મેં ઘી વડે ગ્રીસ કરી લીધેલી છે જેથી નીચે ચોંટે નહીં. અને એમાં અત્યારે આપણે જે બેટર તૈયાર કર્યું નારિયેળનું, એને અહીંયા આપણે નાખી અને જમાવી લઈશું. તો આ રીતે હું ચોરસ શેપમાં એને કરી રહેલી છું. તો તમારે જે ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે દૂધનું પ્રમાણ લેવાનું. તો અહીં મેં 1 કપ જેટલો ડેસિકેટેડ કોકોનટ લીધેલો અને એમાંથી મેં આટલી મીઠાઈ બનાવીને તૈયાર કરી છે. અને આ રીતે એને ચોરસ શેપ આપ્યો અને 10થી 15 મિનિટ સુધી એને પંખા નીચે ઠંડુ થવા દીધું અને પછી મેં એમાં કટ લગાવું છું. તો જુઓ, સરસ ઠંડુ પડી ગયું છે, જામી પણ ગઈ છે સરસ સોફ્ટ મીઠાઈ આપણી. અને હવે આપણે એને આ રીતે મનગમતા શેપમાં નાના મોટામાં તમે કટ કરી શકો, એટલે નાના પીસ અથવા મોટા પીસ. અને એને ઉપરથી તમે બદામ, કાજુ કે કોઈ પણ વસ્તુ તમને ગમતી હોય એના વડે ગાર્નિશ કરી શકો. તો અહીં મેં બદામને વચ્ચેથી કટ કરેલી છે અને એના વડે ગાર્નિશ કરી રહેલી છું. તો આ બિલકુલ મોંમાં ઓગળી જાય છે, બહુ સરસ મીઠાઈ બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવાવાળા રક્ષાબંધનના તહેવારમાં પોતાના ભાઈઓ માટે આવી સરસ મીઠાઈઓ જરૂરથી બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.